વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો મોટનાથ તળાવની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ બાળકોને બોટમાં બેસાડી તળાવનો રાઉન્ડ મરાવવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન અચાનક બોટ પલટી મારી જતા 23 વિદ્યાર્થીઓ અને 4 શિક્ષકો ડૂબ્યા હતા. જ્યારે વડોદરા શહેરના હરણી ખાતે આવેલા મોટનાથ તળાવમાં મોટી દુર્ઘટના બની છે, ત્યારે આ ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગ ઘટનાની જાણ થતાં તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યું હતું. ત્યારબાદ ફાયર ફાઇટર વિભાગ દ્વારા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારે આ ઘટનામાં 12 બાળકોના મોત થયા હોવાનું જાણવા મળે છે, જ્યારે અન્ય બાળકો હોસ્પિટલમાં દાખલ કરાયા છે.